વાહ, શું ભજન આવે છે, મજા આવી જાય છે. શ્રીમન નારાયણ કહો, શ્રીમન નારાયણ ભજો, શ્રીમન નામ વિના ઉદ્ધાર. અરે વાહ, પેલા બેન તો જો, હટ, કેવું સરસ. અરે વાહ વાહ વાહ.
ઓ મમ્મી, ધીમું કરો ને. આ આ કેટલો ફાસ્ટ વોલ્યુમ રાખીને બેઠા છો?
ધીમો જ છે, તને બહુ ફાસ્ટ લાગે છે.
બંધ કરવાનું થાય છે આ?
નથી ક- દેવાંગ,
જુઓ મમ્મી, મારે છે ને જરૂરી વાત કરવી છે, પહેલા વાત સાંભળી લો.
મારે તારી કોઈ વાત નથી સાંભળવી. સરસ મજાની કથા આવતી હતી, ભજન ચાલતા હતા, તને વાંધો શું હતો?
વાંધો એ હતો કે એનું વોલ્યુમ કેટલું ફાસ્ટ હતું. તમને ગમે છે, અમને નથી ગમતું, તો પછી શું કામ ને આટલું બધું ફાસ્ટ વોલ્યુમ રાખવું પડે?
ઓહો, તમને ગમે, અમને ન ગમે, આ બધું ક્યારથી આવ્યું? હા, અને આ તો હું પહેલેથી સાંભળું છું આટલા વર્ષોથી, અત્યાર સુધી વાંધો ના આવ્યો, અચાનક ક્યાંથી વાંધો આવ્યો?
હો મમ્મી પ્લીઝ. હા, અત્યારથી ક્યાંથી વાંધો આવ્યો ને પહેલેથી નહોતો આવતો ને આવો કોઈ સવાલ જ નથી. અત્યારમાં મેં વાત સાંભળી છે કે તમે હેતલબેનને અહીંયા બોલાવી છે રોકાવા માટે.
હા હા, આવી રહી છે. એનો ફોન આવ્યો હતો કે છે મમ્મી મને અહીંયા એકલા એકલા નથી ગમતું. મેં કહું આવી જા આપણા ઘરે.
શું આવી જાય આપણા ઘરે? હવે મમ્મી, એ કઈ પિયરિયામાં નથી, એના સાસરે છે.
હા તે મને ખબર છે એના સાસરે છે, એમાં તારે આટલું બધું ઊંચું ઊંચા અવાજે બોલવાની કઈ જરૂર નથી. હે, એને મેં તેડાવી, એમાં તને શું વાંધો પડ્યો એ કહીશ?
સારું લાગે છે આ બધું? હા હા, પાંચ દિવસે ને પાંચ દિવસે તમે બેનને અહીંયા બોલાવી લો છો.
શું સારું લાગે છે?
હા, લોકો વાતો કરશે આપણી, ખબર પડે છે કે નહીં?
કયા લોકો?
કયા લોકો શું? આ સમાજના લોકો, આ સોસાયટીના લોકો.
અચ્છા, તને બહુ ખબર પડે છે સમાજ અને સોસાયટી વિશે? હા, તું બહુ જાણકાર થઈ ગયો છે.
જો મમ્મી, જાણકાર નહીં કે અભણ નહીં ને એવી કોઈ વાત નથી. હા તો છે ને, આ લોકો કહેતા જ હોય છે. અને આમ પણ હા, આપણી બાજુમાં આ જે પિયુષભાઈને એ લોકો રહે છે ને, એ જ કહેતા હતા અને મને પૂછતા પણ હતા કે તમારી બેનને શું કઈ વાંધો વસરકો પડ્યો છે?
હમણાં જ હમણાં જ જઈને પેલા પિયુષિયાની તો વાટ લગાડું પર.
અરે મમ્મી, ક્યાંય જવાની જરૂર નથી. હા, તમે સમજો ને જરા. હા, મારી બેન અહીંયા ઘરમાં આવશે તો ઘરમાં કઈ સારું નહીં થાય.
કેમ?
કેમ શું? હા, દામિનીના અને હેતલબેનના ઝઘડા રોજે રોજના ઊભા જ હશે.
ઓ, મારી દીકરી કોઈ ઝઘડા નથી કરતી, તારી બાયડીને બહુ ઝઘડા આવડે છે, એને એને બહુ નડે છે. મારી દીકરીનું ઘર છે, એના મા બાપ જીવે છે, આવશે જ.
કેમ મમ્મી? હા, તમે અને દામિની ચોવીસ કલાક આ ઘરમાં હોવ છો, ક્યારે ઝઘડા થાય છે ઘરમાં?
અરે હું તો એના મોઢે જ લાગવા નથી માંગતી, તને ગમતી હતી એટલે લગ્ન કરાવ્યા, બાકી એ ભિખારી ખાનદાનમાં હું લગ્ન જ ના કરાવું તારા.
હા, દર વખતે ઝઘડાનું કારણ મારી પત્ની નથી હોતી મમ્મી, હેતલ પણ છે. અને આમ પણ હા, તાળી ક્યારેય એક હાથે ના પડે, બે હાથ ભેગા થાય ને તો જ તાળી પડે. હા જુઓ ને, ગઈ વખતે આવી હતી તો શું થયું હતું?
વાહ,
હા, ઘડિયાળ લઈને ગઈ હતી, પછી એ ઘડિયાળ પાછી નથી આપી હજી સુધી. અને બાનું તો એવું કાઢ્યું કે ઘડિયાળ ક્યાંક મુકાઈ ગઈ છે ને ખોવાઈ ગઈ.
બાનું નથી કાઢ્યું. હા, મારી દીકરીએ પહેલેથી આવી ઘડિયાળો જોઈ જ છે ને તારી બાયડીને એને ઘડિયાળ નથી જોઈ ને એટલા માટે ઘડિયાળ ઘડિયાળ કરે છે. જે દિવસથી ખોવાય એ દિવસથી એકની એક ભગવાને નણંદ આપી છે, તો નણંદ કદાચ ખોઈ પણ નાખે તો આપણે કહેવાનું ન હોય, એને તો આખું ઘર માથે ઉઠાવ્યું તું.
ગિફ્ટમાં આપી હતી મેં ઘડિયાળ.
હા તો શું થયું?
હા, તો બહુ ગમતી હતી એને. જે વસ્તુ કોઈ વ્યક્તિને દિલથી પ્રિય હોય ને મમ્મી, એ વસ્તુ ખોવાઈ જાય, તૂટી જાય, ફૂટી જાય ને તો લાગી આવે મનમાં.
અચ્છા, તો એક કામ કર ને, તારી બાયડીને બીજી અપાવી દેજે હો એવી ઘડિયાળ.
નથી મળતી. હવે એવું મોડલ કંપનીએ બનાવવાનું બંધ જ કરી નાખ્યું છે. એટલા માટે મેં ઘણી કોશિશ કરી કે મને ક્યાંકથી એની એ ઘડિયાળ પાછી મળે, પણ નથી મળતી. શું કરીએ હવે?
જો ખોટું ના લગાડતો, પણ તારી બાયડીની હેસિયત છે ને સો રૂપિયાની ઘડિયાળ પહેરવાની છે, એને તું કદાચ દસ હજારની ઘડિયાળ પહેરાવીશ ને તો એને લાયક નહીં હોય, એટલે જ ખોવાઈ ગઈ. સાચી વાત કહું ને તો મને એ જ વાતનું હસવું આવે છે કે તું દર વખતે એને મોંઘી મોંઘી ગિફ્ટો આપે છે, પણ એની પાસે રહેતી કેમ નથી? ક્યાંથી રહે? એને લાયક હોય તો રહે ને.
બધી બધી ગિફ્ટ રહે છે હા મમ્મી, બધી ગિફ્ટો સાચવીને રાખી છે એણે. પણ હા હા જ્યારે જ્યારે મારી બેન હેતલ આવે છે ને ત્યારે ન જાણે કેમ હા ઘરનો માહોલ જ બદલાઈ જાય છે.
એક કામ કર ને, મારી દીકરીથી વાંધો છે, મારી દીકરી આ ઘરમાં આવે એનાથી પ્રોબ્લેમ છે ને, તો એક કામ કરો, જેને પ્રોબ્લેમ છે આ ઘર છોડીને જઈ શકે છે, બાકી મારી દીકરી તો આવશે જ.
શું ઘર છોડીને જઈ શકે છે મમ્મી? આવું કઈ હોતું હશે?
કેમ?
અરે દીકરી પાંચ દિવસે ને પાંચ દિવસે આવે તો મા બાપની ફરજ બને કે એને સમજાવે, સાચી વાતો શીખવે. પણ તમે તમે તો અહીંયા બોલાવીને પ્રોત્સાહન આપો છો.
અચ્છા, એટલે તું તારી બાયડીના શબ્દો બોલી રહ્યો છે બેટા, અત્યારે તારા શબ્દો નથી બોલી રહ્યો, કારણ કે એને ચડાવ્યો છે અને ભાઈ બહેનમાં ફૂટ પડાવવા માંગે છે. જો તને પણ તારી બાયડીનું બહુ લાગતું હોય ને તો તું પણ આ ઘર છોડીને જઈ શકે છે. હા, પણ સલાહ નહીં આપવાની, જરાય નહીં. આ ઘર તારા બાપનું છે, તારું નહીં. હા,
સત્સંગ સાંભળો તમે, ચાલુ કરતો જાઉં છું. હા, ટીવી સાંભળો, ઉતરતી તો નથી.
સત્સંગ સાંભળવા છે ને મને આવડે જ છે, તારે શીખવાડવાની જરૂર નથી. દોઢ ડાયો બનતો.
આજે મને છે ને લાગતું હતું સવારે ઉઠીને ત્યારથી કે કોઈક મહેમાન આવવાનું છે, કોઈક મહેમાન આવવાનું છે. કાગડો બોલતો હતો બારીની બહાર, પણ મને તો ક્યાં ખબર હતી કે આટલા મોટા મોંઘેરા મહેમાન આવવાના છે.
મમ્મી, હું તો ઈચ્છું છું કે હું હંમેશા માટે અહીંયા આવી જાઉં.
હા, કેમ વળી આ હંમેશા માટે આવવાની વાત કેમ કરશો? આ દીકરીને વિદાય કરી દઈને એટલે એનું સાચું ઘર એનું સાસરિયું કહેવાય. આ પિયરિયામાં આવે ને તો ગામ વાતું કરે કે આને કંઈ દુઃખ હશે, આને કંઈ તકલીફ હશે, આના ઘરવાળો એને હેરાન કરતો હશે.
હું સમજુ છું એવું, પણ મારા નણંદ એ નથી સમજતા ને. મને તો ખબર છે કે લગ્ન થઈ જાય ને પછી દીકરીનું સાચું ઘર એનું સાસરિયું કહેવાય, પણ આ મારી નણંદને બુદ્ધિ નથી ને.
હમ
પાંચ દિવસે ને પાંચ દિવસે અમારા ઘરે આવીને પડી હોય છે. હવે એનો એ વાંધો નથી, પણ આવીને અમારા બધા વચ્ચે ઝઘડા કરાવે છે.
લે, એવું અપલખણી શું કરે છે? એને લખણ ઝડકાવે છે કે હું?
હા, બીજું તો શું હોય, પોતાની મનમાની ચલાવવી હોય ને સાસરીમાંય કોઈનું ચાલવા નથી દેતા, અને અહીંયા નહીં કાંઈ કહીએ ને તો બસ મારા બાપનું ઘર છે, મને મજા આવે એમ કરીશ, તમારે બોલવાની જરૂર નથી. આવે મારીને દેવાંગ વચ્ચે ઝઘડા કરાવે અને મારી બધી જ વસ્તુઓને વેડફી નાખે.
પણ વસ્તુ તું આપે તો વેડફે ને, ન અપાય ને આપે તો ઝઘડા થાય ને ઘરમાં.
આપવી પડે ને, ક્યાં જાઉં? મારું દિલ તો નાનું નથી ને. અને મને તો એમ થાય કે મારી નાની બેન જેવી છે, ભલે ને વાપરતી, પણ એને તો બુદ્ધિ જ નથી. કોઈએ કાંઈ વસ્તુ આપી હોય તો એની સાચવણી કરવાની હોય, ધ્યાનથી વાપરવાની હોય, પણ આ વાત જ જવા દો.
એ બધું તું સમજે છે ને, પણ એ નથી સમજતી, તો શું કરવાનું? અને આ વારંવાર જો પિયર આવે છે તો એની માં કાંઈક નથી કહેતી? એનો ભાઈ?
તમારા જમાઈને તો નથી ગમતું, એ તો બિચારા કહે છે કે બેન વાડી ઘડે અહીંયા આવે છે ને એ તદ્દન યોગ્ય નથી, પણ અમારા સાસુ એ નથી સમજતા.
હમ
અમારા સાસુના કારણે જ તે હેતલબેન આવું કરી રહ્યા છે. જો મમ્મી, હું કોઈ વસ્તુ વાપરવાની કે કોઈ વસ્તુ સમજાવવાની કોશિશ કરું ને તો જઈને તરત મારા સાસુને કહી દે, અને મારા સાસુ મારી ઉપર દબાણ કરે.
તારા સાસુની પણ હદ થાય છે, આવું તો ન જ કરાય ને. તારી સાસુને હંમેશા તારા પક્ષમાં રહેવું જોઈએ, તારી નણંદના નહીં. કેમ કે એને એટલી ખબર પડવી જોઈએ દીકરા, કાયમને માટે મારી દીકરી મને નહીં સાચવે, મારી વહુ સાચવશે.
એટલે જ તો કહું છું મમ્મી, સાવ કંટાળી ગઈ છું એ લોકોથી, અમારા નણંદથી અને મારા સાસુમાંથી. કોઈ વાત સમજવા તૈયાર જ નથી.
જીવનમાં કંટાળીશ ને તો મેળ નહીં આવે. હજી તારે લાંબો પંથ કાપવાનો છે. હવે અત્યારથી કંટાળી જઈશ તો કાયમને માટે એવું જ રહેશે. પણ તું એક કામ કર ને, હવેથી આવે ને તો બધી વસ્તુ કબાટમાં મૂકી દેજે અને લોક મારી દેજે, કહેજે કે મારી પાસે નથી. વસ્તુ આપે તો ઉપાધિ ને.
અમારી નણંદ જેટલી ચાલાક છે ને એટલું તો કોઈ ચાલાક નહીં હોય. અને એમ પણ હા, બધી વાતમાં છે ને બિચારા દેવાંગ પીસાઈ રહ્યા છે. ન મને કાંઈ કહી શકે, ના પોતાની બેનને કાંઈ કહી શકે, ને કે ન તો પોતાના મમ્મીને કાંઈ કહી શકે.
પણ એક કામ કર ને, આ તારા સાસુ તારાથી અને જમાઈથી નહીં માને. હું એમને વાત કરીશ અને કહીશ કે તમે દીકરીને બહુ ઓછું માન અને વહુને વધુ માન આપો, કેમ કે આખી જિંદગી તમારે એની સાથે રહેવાનું છે. આ દીકરી છે એનું ના નથી, પણ વારંવાર જો પિયર આવે એ સારું પણ ન લાગે.
રહેવા દો ને, એમ પણ એમને તમારાથી ચીડ છે.
કેમ?
શું કેમ ખબર છે ને, આપણે લોકો ગરીબ છીએ, આપણી પોઝિશન એટલી સારી નથી, એટલે એમને તો એવું છે કે મારી સાથે દેવાંગના લગ્ન કરાવીને આપણી માથે બહુ મોટો ઉપકાર કર્યો છે એમણે.
બેટા, માણસ આર્થિક રીતે ગરીબ હોય પણ આમ તો જીવ મોટા જ હોય ને બધાના, એનાથી ગરીબાઈ તો નથી ને આપણી.
ખબર છે મને, પણ આ મારા સાસુના મનમાં જે ગ્રંથિ બંધાઈ ગઈ છે એનું શું કરવું?
છોડ હવે તારી સાસુની વાત, હું એમને મારી રીતે વાત કરી લઈશ.
સારું, જોજો વધારે ગુસ્સો ના કરે. ચાલો, અત્યારે હવે હું નીકળું.
તું બેસ ને, તારા માટે ચા બનાવી આવું ને.
ખમો, હું બનાવી આવું છું.
સારું.
હેતલ હજુ ના આવી? ક્યારની રાહ જોઉં છું? ચાર વાર તો ફોન કરી દીધો. લાગે અત્યારે પાછો કરું ફોન મારી દીકરીને. લાવ કરવા જ દે. હા, મનમાં હોય ને એ કહી દો. આમ છે ને કાતર મારી મારીને જોવાની કોઈ જરૂર નથી.
મમ્મી, જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ પપ્પા.
હા, જય શ્રી કૃષ્ણ બેટા, જય શ્રી કૃષ્ણ. સારું થયું તું આવી ગઈ. ઘડિયાળ સામે જોઈને તારા પપ્પાને એમ જ કહેતી હતી કે હજી સુધી મારી દીકરી કેમ નથી આવી?
એમાં એવું હતું ને કે રસ્તામાં થોડુંક ટ્રાફિક નડી ગયું. હા, તમારી તબિયત કેમ છે?
દીકરી, આ તું બે દી ને બે દી અહીંયા આવે છે તો આ અશોક કુમારને જમવાની તકલીફ નથી પડતી?
પપ્પા, હા, બે દિવસે ને બે દિવસે હું ક્યાં અહીંયા આવું છું? અને આવું છું તોય મારું મમ્મીનું ઘર છે કે નહીં? અને રહી વાત અશોકને જમવાની, તો એ હોટલમાં જમી લે છે. હું અહીંયા ચાર પાંચ દિવસ રોકાવાની છું, ત્યાં સુધી એ હોટલનું ખાઈ લેશે.
અરે પણ દીકરી, આ રોજ રોજ હોટલનું ખાવું સારું નહીં.
હા
હવે ત્યાંના તેલ કેવા આવતા હોય, અરે ત્યાંના મસાલા, આ બધું નડે માણસને.
પા, સારું જ કહેવાય હો. આ બધા ગાંડા છે તો આવડી મોટી હોટલો ખોલીને બેઠા છે.
અરે પણ દીકરા, આ રોજ રોજ હોટલમાં ખાવું ખર્ચો તો કરવો ને, એના કરતાં અહીંયા ક્યારેક વારે તહેવારે આવે ને દીકરા તો સારું લાગે.
એટલે એમ કે હું અહીંયા આવું છું એ તમને નથી ગમતું, બરાબર ને? આ જોયું મમ્મી, આ ભાભીને અને પપ્પાને, આ બંનેને મારથી વાંધો છે.
હા બેટા.
હા, કાંઈ નહીં, સારું ચલો, હું પાછી જ વહી જાઉં.
શું સારું? ચાલો પાછી વહી જાઓ. બેસ.
અરે જવા દે ને ભાઈ સાહેબ, ઓલા અશોકને તો શાંતિ રે.
જો તમને શું તકલીફ છે ને મને આજ સુધી નથી સમજાણી હો. હા, મારી દીકરી મારા ઘરે આવી છે, આપણા ઘરે આવી છે, એને પાંચ દિવસ હકેથી રહેવા દો ને. અને એને ત્યાં નથી ગમતું ત્યારે આવે છે ને. તમને શું કામ અશોક કુમારની ચિંતા છે? અશોક કુમાર એટલી ચિંતા નહીં કરતા હોય જેટલી તમે કરી રહ્યા છો.
અરે પણ આપણી દીકરી છે, હવે એના વિશે હું કંઈ ખરાબ તો નથી વિચારી રહ્યો ને. અરે એનું પણ ભલું જ ઈચ્છું છું હું પણ.
હા હા હા,
એની કરતાં એક કામ કર, આ દીકરીને છે ને વધારે અહીંયા બોલાવવાનું રહેવા દે અને એને એના ઘરે રહેવા દે ને, એ તો વધારે સારું છે.
સાચું કહું ને તો મને તો એવું જ લાગે છે કે મને ક્યાંક અનાથ આશ્રમમાંથી લઈ આવ્યા હોય ને એવું. આજ સુધી પપ્પાએ ક્યારેય મારી સાથે સારો વ્યવહાર તો કર્યો જ નથી. હું ગમે ત્યારે આવું ને આની જેમ મોઢું ચડાવીને જ બેઠા હોય.
તું ચિંતા નહીં કર બેટા, જરાય ચિંતા નહીં કર, હું બેઠી છું ને. હા, હું છું ને ત્યાં સુધી કોઈની તાકાત નથી કે તને કંઈ કહી જાય. ને તારા પપ્પા એ તો કોકની ચડામણીમાં આવી ગયા છે એટલે આ બધું બોલે છે. હા, સાચી વાતનું ભાન થશે ને એટલે તારા બાપા એ સીધી લાઈન પર ચાલવા જ માંડશે. હો બેટા.
અરે સડામણીની વાત નથી, આ આખો આખો સમાજ જોવે છે કે આ વસ્તુ તું કરી રહી છે ને ખોટી છે.
વાહ, સરસ.
અને આમ પણ આપણા ઘરમાં વહુ નથી, છે કે નહીં?
તો શું થયું?
અરે
વહુ આવી ગઈ એટલે મારી દીકરીને આવવાની બંધ કરી દો? મારી દીકરી આવે છે.
અરે એમ નથી કહેતો, પણ સાંભળ તો ખરી, આપણા ઘરમાં વહુ છે, હવે એને પણ મા બાપ છે, એ કોઈ દિવસ એના ઘરે ગઈ વાર તહેવાર સિવાય?
શું શું કામ જાય? શું કામ જાય? અહીંયા રાજમહેલ જેવા ઘરને છોડી એની માના ઝૂંપડામાં શું કામ જાય?
અરે અરે પણ બાપનું ઘર ગમે તેવું હોય, દીકરી માટે તો એ રાજમહેલ જ કહેવાય.
વાહ, સરસ. દીકરી માટે રાજમહેલ કહેવાય. તમને કહ્યું ને, મારી દીકરીને અહીંયા ફાવે છે અને અહીંયા રહેશે, એને ગમશે ત્યાં સુધી એ રહેશે. મારી દીકરીને એક પણ શબ્દ કહેતા નહીં, બરાબર? લો બોલો, મોઢું ચડાવીને બેસી ગયા. આવી રીતે મોઢા ચડાવવાની જરૂર નથી. દીકરી આવે ને તો બાપ છે ને હસતા મોઢે સ્વીકારે કે આવી મારી દીકરી રોકાજે, પણ નહીં, તમારે તો મોઢા જ ચડાવવા છે.
દીકરી આવે ને તો બાપને આમ અંદરથી ખુશી થાય, એને લાગણી થાય, પણ ક્યારે? વાર તહેવારે આવે ને તો. આ બે દિવસે ને બે દિવસે અહીંયા આવે ને, આ એની ભાભી સાથે ઝઘડો કરે, એના ભાઈ સાથે ઝઘડો કરે, આ અશોકની સાથે પણ ઝઘડો કરીને જ આવતી હશે.
એટલે પપ્પા, તમે મને ઝઘડાળું કહો છો એમ ને? હા, તમારી દીકરીને જ તમે ઝઘડાળું કહો છો. જોયું મમ્મી? અને મારી કરતા તો ભાભી ઉપર વધારે પ્રેમ આવે છે, એ એને જ એની દીકરી માને છે, મને તો માનતા જ નથી.
સાચી વાત છે બેટા.
મા દીકરી બે હરખા છે.
બસ હવે મનમાં બબડવાનું બંધ કરો, જરાય સારા નથી લાગતા, ભૂંડા લાગો છો ભૂંડા. મારી દીકરી બિચારી આવી, એને આવી રીતે નારાજ કરી દો છો. તારી માં જીવે છે ને આ ઘરમાં ત્યાં સુધી તારે કોઈ ઉપાધિ કરવાની જરૂર નથી.
સાચું કહું ને મમ્મી, તો મને તો એવી બળતરા થાય છે ને કે વાત નહીં પૂછો. અમારી બધી ફ્રેન્ડ્સ એના પિયરમાં જાય ને તો એના પપ્પા એમના માટે ગિફ્ટ્સ લાવે, કેટલું બધું લાવે, અને મારા બાપા છે તો કોઈ દી આજ સુધી સારા મોઢે આવકારી નથી મને.
હા હા, નહીં આવકારે, પણ ચિંતા નહીં કર બેટા, આ તારી માં જીવે છે ને એ આવકારશે હો.
મમ્મી, મને ભૂખ લાગી છે ને, હું નાસ્તો કરવા જાઉં?
હા જા, માંગી લે તારી ભાભી પાસે, નવરી જ છે.
ભાભી.
હા બોલો.
હા, કેમ પરાણે પરાણે બોલાવતા હોય એવું લાગે?
જરાય નહીં ને. શું થયું? તમે રસોડામાં? બને જ નહીં. શું કામ હતું?
નાસ્તો કરવો હતો, કંઈ પડ્યું છે તો આપો ને, યા તો પછી સેન્ડવિચ બનાવી આપો. હા, ગ્રીલ સેન્ડવિચ બનાવજો, અને હા, ચીઝ થોડુંક વધારે નાખજો, કારણ કે મને ચીઝ.
ભાખરીને અથાણું છે, ખાવું હોય તો.
સેન્ડવિચ બનાવી દો ને. હા, ભાખરીને અથાણું તમને તો ખબર છે ને કે મને નથી ભાવતું.
એટલે સવાર સવારમાં કોણ સેન્ડવિચ ખાય?
હું ખાઉં? કોણ ખાય એટલે?
હા તો બનાવી નાખો ને, હું ક્યાં ના પાડું છું? જાઓ એક કામ કરો, ઘરમાં કાંઈ સેન્ડવિચ તો હોય નહીં ને, અમને એવું સપનું તો નહોતું આવ્યું કે તમે આવશો અને સેન્ડવિચ ખાશો, એટલે બજારમાં જાઓ ને ત્યાંથી સેન્ડવિચ લઈને આવો બેકરીએથી અને આવીને બનાવી નાખો.
હા, તમે છે ને ખોટું બોલો છો. આ તમને ખબર હતી કે હું આવવાની છું એટલા માટે તમે હાથે કરીને ભાખરી અને અથાણું રાખ્યું.
બસ ધીમા પડો થોડા, અહીંયા ઘરે મહેમાન તરીકે આવ્યા છો તો મહેમાન બનીને રહો ને, એટલે ઊંચા અવાજે શું કામ બોલો છો?
હું આ ઘરની મહેમાન નથી, આ ઘરની દીકરી છું.
દીકરી છો ને તો તો તમારો પહેલા હક લાગે, તમારે જ બનાવી નાખે, કોઈની રાહ જ ના જોવાની હોય.
હું શું કરવા કામ કરું?
અને
હા, તમને શું અહીંયા શોપીસમાં મૂકવા માટે લાવ્યા છીએ? નહીં ને?
સારું હોત સો પીસમાં મૂકવા લાવ્યા હોત તો કઈ કામ તો ના કરવું પડે, આવી આવીને કોઈ ડિમાન્ડ તો ના કરત.
આ તમે કહેવા શું માંગો છો?
શું કહેવા માંગો છો એટલે? હું તો કંઈ બોલી નથી, હું તો ખાલી એટલું કહું છું કે તમે આ ઘરના દીકરી છો, મહેમાન નથી, તો પછી દીકરીનો તો પહેલા અધિકાર લાગે, જાતે બનાવીને ખાઈ લેવાય, કોઈની રાહ ના જોવાય.
દીકરી જ્યારે દીકરી જ્યારે એના પિયરમાં આવે ને એટલે એ આરામ કરવા માટે આવે છે, નહીં કે અહીંયા કામ કરવા માટે. અને મને મારી માં નથી કહેતી કે તું કામ કર બેટા, અને તમે કોણ કહેવા વાળા?
કહેવાય છે ને, પારકીમાં જ કાન વીંધે. આ તમારીમાં તો એમ પણ ક્યારે કંઈ નથી બોલવાની. અને પિયરે દીકરી આરામ કરવા જાય આવું મને ક્યાંથી ખબર હોય? આ તમારા મમ્મી મને પિયર જવા દે તો ખબર પડે ને.
સાચી વાત છે. આ તમારા પિયરમાં બધા ભિખારી જ છે ને, એટલે તમને ખબર નહીં પડે.
તો મોકલો ને, તમને બહુ ધર્માદા કરવાનો શોખ હોય તો મારા ઘરે મોકલી દો ને, એટલા બધા પૈસા છે ને, મોકલો.
શું કરવા મોકલીએ અમે લોકો? શું કરવા મોકલીએ? આ મારો ભાઈ કઈ તમારા પિયર માટે નથી કમાતો ને?
તો બોલો છો શું કામ?
બોલે ને. હા, જેને ખબર ના હોય કે પિયર શું કહેવાય એ જ પિયરનું લેક્ચર આપે છે.
આપવું પડે ને, તમને બહુ બધી ખબર પડે છે. એટલો બધો પૈસાનો ઘમંડ છે તો પાંચ રૂપિયાનું તો દાન થતું નથી તમારાથી, તો શેનો ઘમંડ કરો છો? મારું ઘર ચલાવવા તમે લોકો નથી આવતા. અને આજ પછી મારા ઘર વિશે કાંઈ નહીં બોલતા બેનબા, નહીં તો પછી હું બોલી જઈશ.
ઓહ વાવ, હા, તમે મારી મમ્મી સામે ફટફટ બોલો છો તો તમે મારી મા સામે શું કરવા બોલો છો?
સો વાતની એક વાત છે, તમારે સેન્ડવિચ ખાવી હોય ને તો જાતે બનાવીને ખાવી પડશે. મારે ટિફિન પણ બનાવવું છે, ચા ને ભાખરી છે, તમારે ખાવું હોય તો ખાઈ લો. અને હા, હવે એવું નહીં કહેતા કે તમે આવ્યા છો ને એટલે હું ચા ને ભાખરી બનાવું છું. પહેલેથી નિયમ છે આપણા ઘરનો, ચા ને ભાખરી જ બને છે.
પહેલેથી એ નિયમ છે ને કે હું જ્યારે આવું છું ને ત્યારે મારા માટે સ્પેશિયલી અલગથી નાસ્તો બને છે.
કોણ બનાવે છે?
તમે જ બનાવો છો ને? આટલા ટાઈમથી મમ્મીના કહેવાથી તો તમે જ બનાવતા હતા, પણ નહીં, આ વખતે તમારે મમ્મી સામું પણ થવું છે તો જોઈ લેજો કે મારી માં કેવી છે.
જો મારે છે ને તમારી સાથે કોઈ ઝઘડો નથી કરવો. તમે અહીંયા આવ્યા છો ને તો મહેરબાની કરીને શાંતિથી પ્રેમથી અહીંયા રહો.
સારું, કઈ વાંધો નહીં. હા હા, બ્રેસલેટ બહુ સરસ છે ને?
હમ છે ને, બહુ સરસ છે.
હમ, હા, બતાવો ને.
જોઈ લો ને, જુઓ જુઓ, જોઈ લીધું ને?
હમ. જો ભાભી, આ બ્રેસલેટ છે ને મને બહુ ગમ્યું છે. કદાચ આ બ્રેસલેટ તમારા હાથમાં નહીં અને મારા હાથમાં હોત ને તો કેટલું મસ્ત લાગત. મને આપો ને ભાભી.
પણ અફસોસ, તમારા હાથમાં છે નહીં ને. અને એમ પણ આ તમારા ભાઈએ મને આપ્યું છે, એટલે સોરી, હું તમને નહીં આપું.
ભાભી, આ મારા ભાઈએ લઈ દીધું છે તો તમારા ઘરના પૈસાનું તો નથી ને? આ તમારા બાપાના પૈસાનું તો નથી ને? તો તમારે બ્રેસલેટ તો મને આપવું જ પડશે.
તમારા ભાઈના પૈસાનું છે ને, પણ તમારા ભાઈ મને આપ્યું છે. આ તમારો હક હોત આના ઉપર તો તમારો ભાઈ તમને જ ના આપત, હે ને?
આ મારો ભાઈ છે ને આ તમારી બોલી બોલે છે પોપટની જેમ.
તો તમારે સમજવું જોઈએ કે આમાં વાંક તમારો છે, બધા મારી બોલી બોલતા હોય ને તો.
મારો કોઈ વાંક નથી. આ તમને મારા ભાઈએ બ્રેસલેટ શું આપી દીધું એટલે હવા કરો છો? આમ કમાઈ તો મારો ભાઈ છે આ ઘરમાં, અને એના પૈસાનું જ બ્રેસલેટ છે તો ભાઈ કોનો છે? મારો ને? તો લાવો, બ્રેસલેટ ઉપર મારો હક છે.
તો જઈને તમારા ભાઈ પાસે માગો ને કે મને બ્રેસલેટ આપો. મારી પાસે શું કામ માગો છો?
અરે એની પાસે
તમારો ભાઈ કમાવા જાય છે ને,
એની પાસે માંગ્યું હોત ને તો ક્યારનું આપી દીધું હોત. આ તમારી જેમ લલચાવત નહીં.
તો જાઓ ને, તો જાઓ માગો તમારા ભાઈ પાસે.
હે જે હોય એ, મને આ બ્રેસલેટ આપો.
હેતલબેન, ના પાડીને એકવાર, હું નહીં આપું આ બ્રેસલેટ.